નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. નેત્રંગ ખાતે નવનિર્મિત શ્રીરામ ક્રિકેટ ગ્રાઉન્ડનું ધારાસભ્યના પુત્ર રોનક વસાવાના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. ગ્રાઉન્ડનો અભાવ હોવાથી યુવાનો નાઇટ ક્રિકેટથી વંચિત રહ્યા હતા, ત્યારે નેત્રંગ ટાઉનના ગાંધી બજાર વિસ્તારમાં આવેલ જલારામ તેમજ તુલસી ફળિયાના યુવાનો દ્વારા સંકેત પંચાલને જાણ કરતા તેઓએ રણછોડરાયજી મંદિરના પાછળના વિસ્તારમાં એક જમીન કે જે વર્ષોથી પડતર હોય, જેના માલિકનો સંપર્ક કરી બાળકોને રમવા માટે મેદાનની જરૂર છે તેવું જણાવ્યું હતું. માલિક જમીનના માલિક દ્વારા યુવાધનને રમવા માટે જમીન આપવા સંમતિ આપી હતી, જે બાદ સંકેત પંચાલ દ્વારા આ રજૂઆત ધારાસભ્ય રીતેશ વસાવાને કરતા તેઓએ યુવાનો અને બાળકોને રમવા માટે મેદાન માટે પોતાનો સિંહ ફાળો આપી શ્રીરામ ક્રિકેટ ગ્રાઉન્ડનું નિર્માણ કરવામાં આવ્યું. જેથી આ ક્રિકેટ જે શ્રીરામ ક્રિકેટ ગ્રાઉન્ડ છે તેનું લોકાર્પણ ધારાસભ્યના રીતેશ વસાવાના પુત્ર રોનક વસાવાના હસ્તે કરવામાં આવ્યું.
આજરોજ અમે નેત્રંગ ખાતે શ્રીરામ ક્રિકેટ ગ્રાઉન્ડનું ગ્રાન્ડ ઓપનિંગ કરી રહ્યા છે, જેમાં આપણા ઝઘડિયા વિધાનસભાના ધારાસભ્ય શ્રી રીતેશભાઈ વસાવા સાહેબનો સિંહ ફાળો છે, જેથી આજે બાળકો ભેગા થઈને ક્રિકેટનો આનંદ માણવા જઈ રહ્યા છે. તે બદલ નેત્રંગ ગ્રામ તથા તાલુકા તરફથી અમે ધારાસભ્ય શ્રી રીતેશભાઈ વસાવા સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ તથા મારી સમસ્ત ટીમ તરફથી અમે સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. ભારત માતા કી જય.